હાય મિત્રો, અમારા બધા ભાઈબંધો તૈયાર થઈ ગયા છે પાલોદર જવા માટે, તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
અમારો પહેલો વિડીયો છે તો તમે અમને આવો સપોર્ટ કરતા રહેજો. અમે આગળ પણ સારા વિડીયો બનાવીશું અને તમારું મનોરંજન કરીશું.
One hour later.
આકાશભાઈ, તમને ખબર છે પાલોદરની જોગણીમાનો ઇતિહાસ બહુ જૂનો અને પ્રાચીન કાળથી છે?
હા અનિલભાઈ, સહદેવે જોગણીમાને તીર માર્યું હતું અને જોગણીમાના લોહીમાંથી 64 જોગણીમા પ્રગટ થયા હતા.
મિત્રો, આ કારણે માતાને 64 જોગણી નામ મળ્યું હતું.
હા મિત્રો, પાલોદરની માં જોગણીમાના આવા કેટલાય પ્રખ્યાત પ્રાચીન ઇતિહાસ છે.
હા મિત્રો, આવા જ અનોખા ઇતિહાસ ધરાવતું પાલોદરનું મંદિર છે.
તો ચાલો મિત્રો, પાલોદર જઈને માતાજીના દર્શન કરીએ. મિત્રો, આપણે ફાઇનલી પાલોદરમાં પહોંચી ગયા છીએ, તો આપણા મિત્રો બધા દર્શન કરવા જતા રહે છે, તો ચલો આપણે પણ દર્શન કરવા જઈએ. કે
દુનિયામાં જેટલો જગત ભારે હોય, જેટલી યાત્રાઓ કરી હોય, પણ પાલોદરે જઈને માં જોગણીના માથું ના નમાવો તો બધું વ્યર્થ છે સાહેબ.